શિરડીમાં રામનવમીના અવસરે મારુતિ મંદિર નજીક શ્રી સાંઈબાબા સમાધિ શતાબ્દી મંડપમાં રામ જન્મોત્સવ કીર્તન કાર્યક્રમ યોજાયો. રામનવમીના પાવન અવસરે રામ જન્મોત્સવ કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભક્તોએ ભગવાન રામની મહિમા અને જીવનગાથા દર્શાવતી કીર્તનનો માહોલ ઊભો કર્યો. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત રીતે સનાતન ભજનો અને આરતીથી કરવામાં આવી, જેમાં ઉપસ્થિત પ્રધાન પાદરીઓ અને કીર્તનકારોએ ભક્તિભાવભર્યા ગીતો અને કવિતાઓના માધ્યમથી ભગવાન રામના ગુણગાનનો માહોલ સર્જ્યો. ભક્તો દ્વારા કરાયેલ પ્રાર્થનાના અવાજથી મંદિરની દિવ્ય વાતાવરણમાં એક અનોખી આધ્યાત્મિકતા ફેલાઈ. સ્થાનિક ધાર્મિક નેતાઓ અને કવિઓએ ભક્તો માટે વિવિધ વાર્તાઓ અને સ્ત્રોતો રજૂ કર્યા, જેમાં ભગવાન રામની મહાનતા, કરુણાની ભાવના અને ધર્મની પ્રેરણા વિશે ચર્ચા કરવામાં આવી. આ માર્ગદર્શનથી ભક્તોએ પોતાની માનસિક અને આધ્યાત્મિક શક્તિને અનુભવી અને ઉજવણીમાં વધારાનો ઉત્સાહ મેળવી. આ કાર્યક્રમમાં હજારો ભક્તોએ ભાગ લીધો, જેણે ભક્તિભાવ અને સાંસ્કૃતિક વારસાની ઉજવણીમાં સંલગ્ન થવાની એક અનુભૂતિ મેળવી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉત્સાહભર્યા કીર્તન અને જોશને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ભક્તો અને પરિવારોએ આ પવિત્ર પ્રસંગનો આનંદ માણ્યો.